સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 1. અને ચેપ્ટર નંબર 1 ની અંદર જે Swadhyay 1.3 છે એ અત્યારે આપણે જોવાનું છે. અને ચેપ્ટર નંબર 1 ના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો, ધોરણ 9 અને તેનું પ્રકરણ 1 નામનું જે પ્લેલિસ્ટ છે એ ત્યાં જોવા મળી જશે. જ્યારે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે પેલા પ્રકરણના દરેક વિડીયો તમને ત્યાં ક્રમ બાય ક્રમ જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે Swadhyay 1.3 અને તેનો દાખલા નંબર 9, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચેની સંખ્યાઓનું સમય સંખ્યા અને અસમય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. અને નીચે તમને ટોટલ 5 સંખ્યાઓ આપેલી છે. હવે 5 સંખ્યામાંથી કઈ સમય સંખ્યા છે અને કઈ અસમય સંખ્યા છે એની અંદર આપણે તેનું વર્ગીકરણ કરવાનું છે. તો એની અંદર પેલી સંખ્યા કંઈક આ પ્રકારે આપેલી છે, વર્ગમૂળની અંદર 23. હવે જો 23 નું કોઈ પણ પ્રકારે તમે વર્ગમૂળ કાઢવા જાવ ને તો વર્ગમૂળ નીકળતું નથી. એટલે મેં તમને પેલા જ કીધું હતું, એવી સંખ્યા કે જેનું વર્ગમૂળ નીકળતું નથી, આ બધી સંખ્યાઓને આપણે કેવી સંખ્યાઓ કહીએ છીએ? અસમય સંખ્યાઓ કહીએ. એટલે આ કેવી સંખ્યા આવશે? અસમય સંખ્યા આવશે. હવે એના પછી સંખ્યા આપેલી છે 225. હવે જે 225 છે ને એનું વર્ગમૂળ કાઢો ને તો 15 નીકળે, કેમ કે 15 નો વર્ગ જ 225 થાય છે, બરોબર? અને આ 15 કેવી સંખ્યા છે? તો કે સમય સંખ્યા છે. એટલે આને આપણે કેવી સંખ્યા કહીશું? સમય સંખ્યા. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ટ્રિપલ આઈ. અને ટ્રિપલ આઈ ની અંદર કંઈક આ પ્રકારનું મને રકમ આપેલી છે. હવે જો રકમમાં જોવો તો આમાં આપણે અંકો કેવા જોવા મળે છે? ફિક્સ જોવા મળે છે. ફિક્સ અંકો એટલે આ કેવી થશે? શાંત દશાંશ અભિવ્યક્તિ થાય. અને શાંત દશાંશ અભિવ્યક્તિ કેની અંદર આવતી હતી? તો કે સમય સંખ્યાની અંદર આવતી હતી. એટલે આ પણ કેવી સંખ્યા થશે? સમય સંખ્યા જ થશે. એટલે હું અહીં લખી નાખીશ સમય સંખ્યા. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આઈવી. આઈવી ની અંદર જો તો રકમ શું આપેલી છે? તો કે 7.478 478 478 આ પ્રકારનું કન્ટિન્યુઅસલી શું રહે છે? ચાલુ રહે છે. એટલે એનો મતલબ એવો થયો કે આ સંખ્યાને જો મારે લખવી હોય તો હું આમ લખી શકું 7.478 અને એની ઉપર શું આવી જાય? 12. અને આ કેમાં આવતી હતી? તો કે આ સંખ્યા છે ને એ અનંત આવૃતમાં આવતી હતી. અને અનંત આવૃત કેની અંદર આવે? સમય સંખ્યામાં આવે. એટલે એનો મતલબ એમ કે આ સંખ્યા એ કેવી છે? તો કે સમય સંખ્યા છે.
તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર 20 અને એની અંદર કંઈક આ પ્રકારની રકમ આપી કે 1.101 001 0001 પછી 401, એટલે કે આ પ્રકારની તમને એક પેટર્ન આપેલી છે જેની અંદર નોર્મલી કોઈ સમાન આંકડા રિપીટ થાય ને એવું જોવા મળતું નથી. એટલે આ સંખ્યાઓ કેની અંદર આવે છે? અનંત અનાવૃત કહેવાય. અને અનંત અનાવૃત કેની અંદર આવે? અસમય સંખ્યામાં આવે. એટલે આ સંખ્યા કેવી થશે? અસમય સંખ્યા થશે. અને હજુ આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.